ભરૂચ એલસીબીએ સેલવાસથી સેમસંગ ઉપકરણોની આડમાં સંતાડીને પાનોલી લવાયેલ કન્ટેનરમાંથી દારૂનો પંદર પોઈન્ટ સત્યાવીસ લાખનો જથ્થો પકડી પાડ્યો.
ભરૂચ જિલ્લા નવનિયુક્ત પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ ચાર્જ સંભાળતા જ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂ ભરેલું કન્ટેનર પકડી પાડ્યું છે. સેલવાસથી કન્ટેનરમાં રાજસ્થાનનો સંતોષ પ્રજાપતિ સેમસંગના છ્યાસી ટીવી, ફ્રીજ અને કોમ્પ્યુટર કિંમત રૂપિયા તેત્રીસ પોઈન્ટ દસ લાખના સામાન સાથે દારૂ ભરી નીકળ્યો હતો. દારૂના જથ્થો કન્ટેનર ચાલકને વોન્ટેડ ગોપાલસિંહ ઉર્ફે ગોપી રાજપૂતે ભરી અપાવ્યો હતો. પાનોલી જીઆઈડીસીમાં વલસાડ પાર્સિંગની બલેનો કારનો ચાલક આ દારૂ લેવા આવવાનો હતો. પાનોલી જીઆઈડીસીમાં કન્ટેનરને કોર્ડન કરી ડ્રાઈવરની ધરપકડ કરાઈ હતી. કન્ટેનરમાં સેમસંગના ઉપકરણોની આડમાં સંતાડેલ દારૂ બિયરની ચાર હજાર છસો ઓગણત્રીસ બોટલો મળી આવી હતી. એલસીબીએ ચાલકની કુલ રૂપિયા અડસઠ પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી બલેનો કાર ચાલક ગોપી રાજપૂતને વોન્ટેડ જાહેર કર્યો હતો.